પદ્મિનીબા વાળા ઘણા ચર્ચામાં રહ્યા ક્ષત્રિય આંદોલનના કારણે. હવે તેમના પતિએ માર માર્યો હોવાની વાત મીડિયા માધ્યમોમાં વહેતી થતા પદ્મિનીબાએ સામે આવીને સ્પષ્ટતા કરી. તેમને પતિએ માર મારવાની વાતને અફવા ગણાવતા કહ્યું કે મારા પતિ ખૂબ જ સારા છે, તેમના અને તેમના પતિ વચ્ચે કોઈ પણ પ્રકારની અણબનાવ નથી અને આ પ્રકારની સ્પષ્ટતા મીડિયા સામે આવીને કરી અને કહ્યું કે ફરી એક વખત તેમણે ક્ષત્રિય સમાજને ગુમરાહ કરવામાં આવતો હોવાનો આરોપ લગાવ્યો.
મારે કોઈ રાજકારણ કરવું નથી. રાજકારણ હવે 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 રચાઈ ગયું છે રાજકારણ. હવે જે આ બધું આવે છે ને રાજકારણ છે. આ સમાજની કોઈ સ્વાભિમાનની લડત મને દેખાતી નથી. હવે તમે જોઈ રહ્યા છો તો આ બધું ક્યાંથી ક્યાં, બોલો ક્યાં દુનિયા પહોંચી. અને એક વ્યક્તિ જે જેને લડત લડી એને કેમ ઘરે બેસાડવી કે કેમ એને માનસિક રીતે ટોર્ચરિંગ કરી, તો તેવડો એટલું કરવાની બધાને બેસ્ટ ઓફ લક, બરાબર. બાકી પદ્મિનીબા છે ને એ લડત આપશે, પૂરેપૂરી લડત આપશે. પદ્મિનીબા કોઈ દી ઘરે નહીં બેસે અને બધાને જવાબ દેવાની હું તેવડ રાખું છું, બરાબર. એટલે કોઈ એમ ન સમજવું. પણ જે ફેમિલીમાં કોઈ આવતા નહીં, મારી ફેમિલીને કાંઈ પણ થયું અને મારી ફેમિલી ઉપર જો કોઈ પણ મેસેજ ખોટો વાયરલ કરશે તો પછી મજા નહીં આવે. અને ફેક ન્યૂઝ વાયરલ કરવામાં બહુ ધ્યાન રાખજો. અને જે કરે છે ને એને હું મૂકવાની પણ નથી. બધાયનો એક એક પછી એકનો વારો કાઢીશ. એમ ન સમજતા કે પદ્મિનીબા એકલા છે, પદ્મિનીબા માનસિક રીતે થાકી જશે, પદ્મિનીબા સુસાઇડ કરી લેશે, પદ્મિનીબા ઘરે, એ ન સમજતા, બરાબર. હજી તમારે જેટલું કરવું એટલું કરી લ્યો, પછી તમારો બધા.